નમસ્કાર મિત્રો, તારીખ છે 7 જુલાઈ 2024ને વાર રવિવાર. મિત્રો, આજે છે અષાઢી બીજ, એટલે બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે કોમેન્ટમાં જય જગન્નાથ લખી દેવાનું છે. તો મિત્રો, આપણે આજે જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો સેટેલાઇટ મુજબ વાગ્યા છે સવારના 7 અને 7 વાગ્યા પ્રમાણે વાત કરીએ તો જે જૂનાગઢ લાગુ વિસ્તારો છે તેમની અંદર હળવાથી મધ્યમ વરસાદ આપને અટાણે 7 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ જે પોરબંદર લાગુ વિસ્તારો છે તેમાં પણ આપણને સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. જે ભાણવડ લાગુ વિસ્તારો છે તેમાં પણ સામાન્ય વરસાદ આપણને વહેલી સવારથી જોવા મળી શકે છે. તો મિત્રો, આજે છે અષાઢી બીજ અને અષાઢી બીજે અંબાલાલ પટેલે એક આગાહી કરી હતી, આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ વરસી શકે છે. તો મિત્રો, અહીં છે ગીર સોમનાથ, વેરાવળ આ વિસ્તારોની અંદર પણ ભારેથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળી શકે છે. અમરેલીના અમુક વિસ્તારો હોય છે તેની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. જે ગોંડલ લાગુ વિસ્તારો છે અને જૂનાગઢના ઘણા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપને 24 કલાક દરમિયાન જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો રાજકોટના અમુક વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટા આપને વહેલી સવારે જોવા મળી શકે છે. તેની વાત કરીએ તો જે રાજકોટના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને જોવા મળી શકે છે. તો મિત્રો, ત્યારબાદ આપણે કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર પણ આજે કેવો વરસાદ રહેવાનું છે તે જોઈ લઈએ. તો મિત્રો, કચ્છની અંદર ખાસ કરીને આજે જે કચ્છના ભાગોની અંદર જે રાપરના આજુબાજુના વિસ્તારો છે તેની અંદર પણ સામાન્ય વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. ગાંધીધામ લાગુ વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ આપણને આજે જોવા મળશે. જે નલિયા બાજુ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે. જે ભુજના વિસ્તારો છે તેમની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે અને જે માંડવી લાગુ વિસ્તારો છે તેમાં પણ સામાન્ય વરસાદ આપણે આજે જોવા મળવાનો છે. ઓલ ઓવર કચ્છની અંદર પણ સામાન્ય વરસાદ આજે રહે તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને જે ઉત્તર ગુજરાતની અંદર પણ આજે સામાન્ય વરસાદ આપને જોવા મળવાનો છે. તો વાત કરી લે તો ઉત્તર ગુજરાતના જે મહેસાણા લાગુ વિસ્તારો છે તેની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ગાંધીનગર વિસ્તાર છે તેમાં પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ડુંગરપુર છે, મહીસાગર છે, અરવલ્લી છે, એ બધા વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ જે બનાસકાંઠા વિસ્તારો છે તેની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે. પાલનપુરના ઘણા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણને જોવા મળી શકે. ત્યારબાદ જે બનાસકાંઠા છે તેની અંદર પણ સામાન્ય વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. દાહોદના ઘણા વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. હવે મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર પણ આપણને સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જે ખેડા છે, ખેડા તેની અંદર પણ સામાન્ય વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. ત્યારબાદ જે દાહોદ લાગુ વિસ્તારો છે, પંચમહાલ છે, ભરૂચ છે, છોટાઉદેપુર છે, આ બધા વિસ્તારોની અંદર, વડોદરા લાગુ વિસ્તારો છે તેમની અંદર પણ આપણને સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું જોર સવારમાં 7 વાગ્યા પ્રમાણે ખૂબ જ વધારે આપણે અહીં જોઈ શકીએ છીએ કે જે દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદનું જોર સારું રહેવાની શક્યતા હાલ તો આપને દેખાઈ રહી છે. તો સૌપ્રથમ સુરતની વાત કરીએ તો સુરતની અંદર પણ ભારે વરસાદ વહેલી સવારે જોવા મળી શકે, એટલે કે ભારેથી મધ્યમ વરસાદ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે તાપી લાગુ વિસ્તારો છે તેમાં પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે જોવા મળી શકે છે. ત્યારબાદ જે વલસાડ લાગુ વિસ્તારો છે, ડાંગ છે, તાપી છે, આ બધા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે આજે જોવા મળવાના છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, હવે આપણે 10 વાગ્યા પ્રમાણે જોઈએ તો 10 વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં ખૂબ જ વધારો જોવા મળી શકે છે. એટલે કે દરિયાકાંઠાના તમામ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં વધારો થાય છે અને સૌરાષ્ટ્રના મોટાભાગના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આપને 10 વાગ્યા પ્રમાણે વરસાદ જોવા મળી શકે. તેની વાત કરી લઈએ તો જે મહુવા લાગુ વિસ્તારો છે તેની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. અમરેલીના સાવરકુંડલા, રાજુલા આ બધા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી 10 વાગ્યા પછી જોવા મળી શકે. ઉના લાગુ વિસ્તાર છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે અને જૂનાગઢના વિસ્તારો હોઈ શકે, અમરેલીના ઘણા ખરા વિસ્તારો હોઈ શકે, પોરબંદર લાગુ વિસ્તારો, આ બધા વિસ્તારોની અંદર 10 વાગ્યા પ્રમાણે ખૂબ જ સારો વરસાદ આપને જોવા મળી શકે છે. ત્યારબાદ દ્વારકાની વાત કરીએ તો દ્વારકાની અંદર પણ સામાન્ય વરસાદ આપને આજે જોવા મળી શકે છે. ભાણવડ લાગુ વિસ્તારો હોઈ શકે, રાજકોટ લાગુ વિસ્તારો હોય છે, ગોંડલ લાગુ જે આ ચોટીલા સાઈડના વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે. જામનગર લાગુ વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ આપને જોવા મળવાનો છે. ત્યારબાદની વાત કરીએ તો બોટાદ લાગુ વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ આપને આજે જોવા મળી શકે. એટલે કે બોટાદ, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ આપને જોવા મળશે. જસદણ લાગુ વિસ્તારો હોઈ શકે છે. આ બધા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ આપને આજે જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છના પણ ઘણા વિસ્તારોની અંદર સારો વરસાદ આજે રહેવાની પૂરેપૂરી સંભાવના છે. જે ગાંધીધામ લાગુ વિસ્તારો છે તેની અંદર પણ સારો વરસાદ રહેશે. રાપરના વિસ્તારોની અંદર પણ સારો વરસાદ રહેશે અને ભુજના વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. નલિયાની અંદર પણ સારો વરસાદ રહેશે અને માંડવીની અંદર પણ સારો વરસાદ રહેશે. એટલે કે ઓલ ઓવર ગુજરાતની અંદર આજે સારા વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે આજે સારો વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ આજે ખૂબ જ સારો વરસાદ આપને જોવા મળવાનો છે. સૌપ્રથમ આપણે પાલનપુરથી વાત કરીએ તો પાલનપુરની અંદર પણ સારો વરસાદ આપણે જોવા મળી શકે છે. ત્યારબાદ જે મહેસાણા લાગુ વિસ્તારો છે, મહેસાણા છે અને ગાંધીનગર છે, ડુંગરપુર છે, આ બધા વિસ્તારોની અંદર આપણે સારો વરસાદ જોવા મળી શકે છે. અરવલ્લી છે, મહીસાગર છે અને દાહોદના ઘણા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે પાટણ લાગુ વિસ્તારો છે અને બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, આ બધા જિલ્લાઓની અંદર આજે ભારેથી મધ્યમ વરસાદ આપને રહે તેની પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તેની અંદર ખાસ કરીને જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, ખેડા છે, આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. પંચમહાલ છે, દાહોદ છે, આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે. વડોદરા છે, ભરૂચ છે, છોટાઉદેપુર છે, આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. એટલે કે આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ સામાન્ય વરસાદ રહેશે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ આજે રહી શકે છે તેની પૂરી સંભાવના આપને દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું જોર ખૂબ જ સારું આજે રહેવાનું છે. તેની અંદર વાત કરીએ તો સૌપ્રથમ જે સુરત લાગુ વિસ્તારો છે તેમાં પણ વરસાદનું જોર સારું રહેવાનું છે. જે તાપી છે, તાપી તેની અંદર પણ વરસાદ સારો રહેશે. નર્મદા વિસ્તારોની અંદર પણ સારો વરસાદ રહેશે. ત્યારબાદ જે નવસારી અને વલસાડ અને ડાંગ જિલ્લાની અંદર પણ વરસાદ આજે 24 કલાક દરમિયાન સારો નોંધાય તેની પૂરેપૂરી હાલ તો શક્યતા આપણને દેખાઈ રહી છે. એટલે કે ઓલ ઓવર ગુજરાતમાં આજે 10 વાગ્યા પ્રમાણે ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. ભારેથી મધ્યમ વરસાદ આપણને 10 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે 12 વાગ્યા પ્રમાણે જોઈએ તો 12 વાગ્યા પછી પણ વરસાદની તીવ્રતામાં જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર ખૂબ જ સારો વરસાદ આપણને જોવા મળી શકે છે. જે મહુવા લાગુ વિસ્તારો છે, અમરેલીના ઘણા વિસ્તારો હોઈ શકે, ઉના લાગુ, જે ગીર સોમનાથ વેરાવળ છે, જૂનાગઢના વિસ્તારો છે, પોરબંદર લાગુ વિસ્તારો છે, ભાણવડ છે, આ બધા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ આપને 12 વાગ્યા પછી પણ જોવા મળી શકે છે. દ્વારકા છે, સાયલા છે, જામનગર છે, રાજકોટના અમુક વિસ્તારો છે, ગોંડલ લાગુ, જસદણ લાગુ, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ બપોરના 12 વાગ્યા પછી પણ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ જે ગાંધીધામ લાગુ વિસ્તારો છે, નલિયા છે અને માંડવી છે, આ બધા વિસ્તારોની અંદર બપોરના 12 વાગ્યા પછી પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ જે મહેસાણા છે, ગાંધીનગર છે, મહીસાગર છે, અરવલ્લી છે, સાબરકાંઠા છે, પાટણ છે, બનાસકાંઠા છે, આ બધા જિલ્લાઓની અંદર આજે સામાન્ય વરસાદ આપણને જોવા મળવાનો છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરી લે તો ઉત્તર ગુજરાતની અંદર અમદાવાદ છે, ખેડા છે, દાહોદ છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે અને નર્મદા છે, આ બધા વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ આપને જોવા મળી શકે છે. તો મિત્રો, હવે દક્ષિણ ગુજરાતની વાત કરી લે તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને જે સુરત લાગુ વિસ્તારો છે તેમાં પણ સારો વરસાદ રહેશે. તાપીની અંદર પણ સારો વરસાદ રહેશે. નવસારી, ડાંગ અને વલસાડ અને દાદરા નગર હવેલી, આ વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપને આજે જોવા મળી શકે છે. તેની હાલ પૂરેપૂરી શક્યતા આપને દેખાઈ રહી છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ જેમ જેમ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, હવે આપણે 3 વાગ્યા અને 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો 3 વાગે પણ વરસાદનું જોર થોડુંક ખૂબ જ સારું રહ્યું છે અને 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો 5થી 6 વાગ્યા પ્રમાણે જે વરસાદની તીવ્રતામાં ખૂબ જ ઘટાડો આપને જોવા મળી શકે છે. એટલે કે સાંજના 6 વાગ્યા પ્રમાણે જે દરિયાકાંઠા, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપને જોવા મળવાના છે. જે ખાસ કરીને દ્વારકા લાગુ વિસ્તારો છે, પોરબંદર છે અને ભાવનગરના અમુક વિસ્તારો હોય છે, ઉના, વેરાવળ, આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપને જોવા મળવાના છે. જે ગાંધીનગર છે, ગાંધીધામ છે અને નલિયા છે અને માંડવી છે, આ કચ્છની અંદર પણ આજે 6 વાગ્યા પછી વરસાદી આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે અને મધ્ય ગુજરાતમાં પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જે 6 વાગ્યા પ્રમાણે પણ વરસાદનું જોર ખૂબ જ સારું રહેવાનું છે. સુરત લાગુ સુરત લાગુ વિસ્તારોની અંદર, વલસાડ છે, તાપી છે, ડાંગ છે, આ બધા વિસ્તારોની અંદર સારો વરસાદ આપને આજે જોવા મળવાનો છે. એટલે કે ક્યાંક વીજળીના કડાકા ભડાકા સાથે પણ સારો વરસાદ આપને જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે 7 વાગ્યા પ્રમાણે જોઈએ તો 7 વાગ્યા પ્રમાણે વરસાદ કેવો રહે છે? તો 7 વાગ્યા પછી વરસાદની તીવ્રતામાં ખૂબ જ આપણને અહીં ઘટાડો જોવા મળી શકે છે. એટલે કે આજે 7 વાગ્યા પછી વરસાદની જોરમાં ખૂબ જ ઘટાડો થાય છે અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. કચ્છની અંદર પણ તેવી જ રીતે હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદનું જોરમાં ઘટાડો થાય છે. ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ખાસ રહેવાનું છે. ખાસ 7 વાગ્યા પ્રમાણે પણ વલસાડ લાગુ વિસ્તારોની અંદર વરસાદ વરસી શકે છે. સુરત છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે, વલસાડ છે અને દાદરા નગર હવેલી, આ બધા વિસ્તારોની અંદર આજે 7 વાગ્યા પ્રમાણે પણ વરસાદનું જોર જોવા મળી શકે છે. એટલે કે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે ખૂબ જ સારો વરસાદ રહેવાનો છે અને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળવાનો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે આજે જોવા મળવાનો છે. ઓલ.